મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. વિડીયો અંદર ડિટેલ તમને આપવામાં આવશે ગાડીની બધી, તો વિડીયો પૂરો જોવાનો છે. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. ઈકો ગાડી વેચવાની છે. ઈકો 5 સીટર ગાડી છે. મોડલની વાત કરું, 2016ના મોડલ ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે અને સિક્વન્શલ કીટની એન્ટ્રી પણ જોવા મળશે બુકની અંદર અને 18 કેજીની સીએનજી બોટલ છે અને એસીવાળી ગાડી, એસી કમ્પ્લીટ અત્યારે ચાલુ. આખી ગાડી ઓરિજિનલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ટીપટોપ કન્ડિશનમાં, ગાડીમાં ક્યાંય પણ સડો પણ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને 3 ઓનર આ ઈકો ગાડી જોવા મળશે. ટાયર બધા સારા, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, ફૂલ એસેસરીઝ ચડાવેલી છે, ઇન્ટિરિયર પર બધું સારું અંદરનું અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીની કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ગાડી તમારે લેવાની હોય તો આ ઈકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 85118વાળા નંબર પર કોલ કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.